રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આજરોજ એટલે કે તારીખ પાંચ બારના ગુરુવારે હોમગાર્ડના સ્થાપના દિવસ નિમિત્તે ઉપલેટા યુનિટ દ્વારા સવારે નવથી બપોરના એક વાગ્યા સુધી કન્યા શાળા ખાતે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું જેમાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા અને રક્તદાન કરવામાં આવ્યું જેમાં એકસો એક રક્તદાન બોટલ એકત્રિત કરીને રાજકોટ નાથાણી ચેરિટેબલ ટ્રસ્ટને સમર્પિત કરવામાં આવી આ પ્રસંગે અતિથિ વિશેષ તરીકે જિલ્લા હોમગાર્ડસ કમાન્ડન્ટ કે બી કાનાણી તથા મામલતદાર નિખિલભાઈ મહેતા

ઉપલેટા મુકામે અમારા હોમગાર્ડ યુનિટમાં રાજકોટ જિલ્લાના છ યુનિટો જેમ કે જેતપુર ઉપલેટા ધોરાજી ભાયાવદર પાનેલી અને ઢાંક આમ છ યુનિટો એક સાથે મળી અને જે છ ડિસેમ્બર એટલે કે હોમગાર્ડ સ્થાપના દિવસ અંતર્ગતની જે ઉજવણી થઈ રહી છે એના માધ્યમથી આજ રોજ ઉપલેટા ખાતે બ્લડ ડોનેશન કેમ્પ તેમજ રાજકોટ ખાતે બી વૃક્ષારોપણ તેમજ બેટી બચાવો બેટી પઢાવો અભિયાન એક મા એક ઝાડ માકે નામ આવા અનેક કાર્યક્રમો યોજી અને આ દિનની ઉજવણી કરેલ છે જે બદલ હું હોમગાર્ડ ડિપાર્ટમેન્ટનો અને અમારા જવાનોનો ખૂબ ખૂબ આભાર માનું છું આજ રોજ રાજકોટ ગ્રામ્ય હોમગાર્ડ જિલ્લા દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરેલ હતું જેમાં રક્તદાન કેમ્પમાં મુખ્ય અતિથિ તરીકે રાજકોટ જિલ્લા ગ્રામ્ય જિલ્લા કમાન્ડન્ટ શ્રી કે બી કાનાણી સાહેબ ઉપલેટા મામલદાર મહેતા સાહેબ તથા અમારા રાજકોટના ઇન્સ્પેક્ટર શ્રી ચાવડા સાહેબ શાહ સાહેબ વગેરે ભાવ આવેલા હતા અને ઉપલેટા ગામમાં આયોજન કરેલું હતું બદલ ઉપલેટાના ગામના વેપારી સંસ્થાઓ આગેવાનો સામાજિક સંસ્થાઓ ઓઈલ મિલરો તમામનો ખૂબ ખૂબ જ ફાળો બળ હતો અને એ લોકોનો પણ સહયોગ સારો હતો અને આજ રોજના અમારા બ્લડ ડોનેશન કેમ્પમાં એકસો બોટલ બ્લડ ડોનેટ અને સફળતાપૂર્વક આયોજન કરેલ હતું હે આ બ્લડ ડોનેશન અમે રાજકોટની નાથાણી બ્લડ બેંકને અર્પણ કરેલ હતું અને આર્પણ આયોજનમાં અમને ઉપલેટામાં પીઠકૃપા ગ્રુપ એચડીએફસી બેંક દેકી વડીયા સાહેબ ડીડી જ્વેલર્સ એ લોકો તરફથી દાતાઓ માટે ગિફ્ટ પણ મળેલી હતી એ પણ એ લોકોને પણ અમે ખૂબ આભાર માનીએ છીએ પત્રકાર સંગ ઉપલેટા એનો પણ આભાર માનીએ છીએ તમામ સહકારી સંસ્થાઓ વેપારીઓ હોલસેલરો જે લોકો સાથ સહકાર આપ્યો છે એ તમામ અમે આભાર માનીએ છીએ બ્યુરો રિપોર્ટ